તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ જૂનાગઢ મ્યુઝિયમ ભારત અને જૂનાગઢને આઝાદી મળી પહેલાંથી અસ્તિત્વ ધરાવે છે. જૂનાગઢનું સૌપ્રથમ મ્યુઝિયમ શહેરના હાર્દસમા આઝાદ ચોકમાં નિર્માણ પામ્યું હતું, જેની સ્થાપના તારીખ બીજી ડિસેમ્બર અઢારસો સત્તાણુંમાં નવાબ રસુલ ખાન બાબી દ્વારા કરવામાં આવી હતી. આ મ્યુઝિયમના બિલ્ડિંગને હાલ આપણે જૂનાગઢ લાઇબ્રેરી તરીકે ઓળખીએ છીએ. જે પછી વર્ષ ઓગણીસો બત્રીસમાં આ મ્યુઝિયમને સક્કરબાગ ખાતે સ્થળાંતરિત કરવામાં આવ્યું. વર્ષ ઓગણીસો તોતેરથી ઓગણીસો પંચોતેર દરમિયાન તેનો પુનરોદ્ધાર કરવામાં આવ્યો અને વર્ષ ઓગણીસો અઠ્યોતેરમાં તેને જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું. દેશને આઝાદી મળતા આ મ્યુઝિયમના નિભાવની જવાબદારી ભારત સરકારે સંભાળી અને વર્ષ ઓગણીસો સત્યોતેરમાં દિવાન ચોક ખાતે આવેલા દરબાર હોલમાં પણ મ્યુઝિયમ કાર્યરત થયું. ઘણા વર્ષો સુધી દરબાર હોલ અને સક્કરબાગ ખાતે મ્યુઝિયમ કાર્યરત રહ્યું, જે પછી વર્ષ બે હજાર ચૌદમાં આ બંને મ્યુઝિયમને એક કરીને સરદારબાગ ખાતે આવેલી તાજ મંઝિલ ઇમારતમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા. હાલમાં અહીં અનેક ઐતિહાસિક વસ્તુઓ, અવશેષો, ચાંદીકલા, હથિયારો, કાષ્ઠકલા, દરબાર હોલની પ્રતિકૃતિ, પાલકી, સિક્કાઓ, તામ્રપત્રો, કલાત્મક ચિત્રો, મૂર્તિઓ, વસ્ત્રો વગેરેનો સંગ્રહ કરવામાં આવ્યો છે.